અમારા સીપી સરની સૂચનાથી છેલ્લા એક વીકથી 31st અનુસંધાને અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ તેમજ નશીલા પદાર્થોમાં ચેકિંગ તેમજ ડ્રગ્સ અંગેના ચેકિંગ હાથ ધરવામાં આવે છે. જે અનુસંધાને આજરોજ ન્યારી ડેમના રોડ ઉપર ડ્રગ્સ ડિટેક્ટર સિસ્ટમ અમને અપનાવવામાં આવી છે, જેનું આજ રોજ ન્યારી ડેમ ખાતે ડિટેક્ટ કરવા માટે એનાલિસિસ કરવામાં આવે છે. જનરલી કોઈ પણ વ્યક્તિ ડ્રગ્સ પીધેલું હોય તો તેની સ્મેલથી કંઈક કોઈને ખબર પડતી નથી કે પીધેલું હોય છે કે નથી પીધેલું. હાલમાં જે કીટ અમારી પાસે આવેલ છે તેના ઉપયોગથી આપણે સ્થળ ઉપર જ પરીક્ષણ કરીને કયા પ્રકારનું ડ્રગ્સ પીધેલ છે તે જાણી શકાય છે અને કેસ કાર્યવાહી કરી શકાય છે. જેથી આજરોજ ચેકિંગ કરવામાં આવે છે. અલગ અલગ કાફેમાં, રોડ ઉપર તેમજ ડ્રગ્સના સ્પોટ્સ પણ છે તે નક્કી કરી અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. યંગ જનરેશનને એટલો મેસેજ આપવા માંગીએ છીએ કે ભાઈ, નવું વર્ષ ઉજવણી સૌએ કરી પણ વ્યસન મુક્ત રહીએ અને ડ્રગ્સથી દૂર રહી અને ઉજવણી કરી એવો મેસેજ આપો.